Mahindra tractor વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જે તમે Mahindra 475 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ સારી કન્ડિશન અને પાવરફુલ ટ્રેક્ટર તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમે આખો જોતા રહીજો, જેથી ટ્રેક્ટરની બધી તમને માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં પણ જોવા મળી જશે. ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો તમે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે 2010નું. એકદમ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ, મોટા ટાયર એકદમ સારા જોવા મળશે. 60% જેવા, 60થી 70% જેવા મોટા ટાયર તમને જોવા મળશે અને નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. 2010નું મોડલ છે. કિંમત રાખેલી છે ભાઈએ 2,20,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો કુતિયાણા, જિલ્લો પોરબંદર, ભુરાભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. પોરબંદર જિલ્લામાં ભુરાભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભુરાભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra સરપંચ ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.